દામનગર સરદાર પટેલ કન્યા છાત્રાલય ખાતે ગ્રીન આર્મીનું આગમન થતાં ભવ્ય સત્કાર. પ્રકૃતિની રક્ષા એ મારું પૃથ્વી ઉપરનું ભાડું છે. સરદાર પટેલ કન્યા છાત્રાલયની 108 દીકરીઓની પ્રતિજ્ઞા. વિનામૂલ્યે પ્રાથમિકથી ઉચ્ચતર માધ્યમિક અભ્યાસ માટે પરમાર્થ ટ્રસ્ટ સુરત દ્વારા પ્રારંભાયેલી વિદ્યાદાન અભિયાન સંસ્થામાં નિઃશુલ્ક અભ્યાસ મેળવતી 108 દીકરીઓ દ્વારા ગ્રીન આર્મી ટીમનો સત્કાર. ગ્રીન આર્મીનો હૃદયસ્પર્શી સંદેશ: અન્નદાનથી પણ ચડિયાતું વિદ્યાદાન છે અને અન્ન ક્ષણિક તૃપ્તિ કરે છે, જ્યારે વિદ્યા જીવન તૃપ્ત કરે છે. પરમાર્થ ટ્રસ્ટના દાતાઓની ઉદારતાએ પ્રારંભાયેલા સરદાર પટેલ કન્યા છાત્રાલયમાં આગામી દિવસોમાં 1008 દીકરીઓને વિનામૂલ્યે પ્રવેશ આપવાની ક્ષમતા. દીકરીઓને આત્મનિર્ભર બનાવવાના સેવાયજ્ઞથી હજારો દીકરીઓ આર્થિક અને સામાજિક ઉન્નત બનશે, જે સમસ્ત નારી જગત માટે ગૌરવરૂપ બનશે. ગ્રીન આર્મી ટીમની મુલાકાતથી કન્યા છાત્રાલયની 108 દીકરીઓ ખુશ થઈ ઝૂમી ઉઠી હતી. સરદાર કન્યા છાત્રાલયમાં પધારેલા ગ્રીન આર્મી ટીમનું પ્રકૃતિ રક્ષાની હૃદયસ્પર્શી પ્રાર્થનાથી સત્કાર કર્યો હતો. ગ્રીન આર્મી ટીમે 108 દીકરીઓને પ્રકૃતિના જતન જાળવણી માટે સુંદર સંદેશ આપતા જણાવ્યું હતું કે વૃક્ષારોપણ અને વૃક્ષ ઉછેર એ મારી નૈતિક ફરજ છે. પ્રકૃતિની રક્ષા એ આપણું પૃથ્વી ઉપરનું ભાડું છે. અહેવાલ નટવરલાલ ભાતિયા, lokarpan.